જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
સાહેબે કાલ કે હું આવતી કાલે ના આવે, મારે કાલે દાડો બગડ્યો આખો દાડો. આજ તો લાગે ફોન કરવા દેજો તો તો કપા બાબાને મોડું થાય. હલો સાહેબ, આજ આબાના નહીં આવવાના તમે? આવવાના એમ તો જલ્દી આવો સાહેબ, તો મારા કપા બાબાને તો હો ઓ ગોમમાં આવી જાય એમ. એ આવો તમે. એ હા, તો સાહેબ ગોમમાં તો આવી ગયા.
સાહેબ ફોન પર ફોન કરી જાય.
આવો સાહેબ આવો.
વાહ,
ક્યાં બધું સાહેબ?
ના ના બે વાંધો નહીં. અને કાગળ લાવો ફટાફટ.
આવો સાહેબ, પાણી પીવો.
કાલ આપવું તું યાર, પણ ફાઇલો પટી જાય એટલે પાવ ના મેળ આવ્યો.
તો સાહેબ હું કાલે તો ગયો, તમારી વાત જોઈ તમે આ જ ના લગી રે, તો હું આજકાલ આવી ફોન કરી દેવાનો સાહેબને કહું.
બધા ઓકે ડોક્યુમેન્ટ કીધો તે પ્રમાણે.
બધો ઓકે હી, તો જોતું નહીં બીજું.
ખાલી પેલી એક દૂધની ચિઠ્ઠી હાલ દો.
દૂધની ચિઠ્ઠી હું લેતા આવું.
ઓવા
તો સાહેબ
બરોબર. જો હવે કોઈ ચિંતા કરશો નહીં, તમારે થઈ જાય લોન, બરોબર?
હા
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા સાહેબ, કેટલા દિવસમાં થઈ જાય લોન?
હવે જો મિનિમમ અઠવાડિયા જેવું તો લાગશે એમ.
અઠવાડિયું જેવું લાગશે?
ઓવ, કારણ કે ફાઇલ બનાવીને આગળ પ્રોસેસ કરવાની ભાઈ.
પંદર એ વાત સાચી, વહેલા નહીં થાય નહીં?
એટલે થઈ જાય, ચાર દાડા મેં થાય તો થઈ જાય, નકર અઠવાડિયું મિનિમમ અઠવાડિયું કહીએ અમે તો એમ.
બરોબર. કેટલી લોન પાસ થાય આપણે?
હવે લોન કરાય એટલી થાય, કોઈ વધારે થોડી થાય.
એક લાખ ને વીસ થાય એમ?
હા,
પણ વધારે થાય કહેજો બા, આપણે દૂધ વધારે જાય ભાવ સાહેબ.
ના એ તો પણ થાતી હવે થાય કહો.
એવું
અને તો પેલી ભેંસ ફોટો પાડવો પડશે.
એ હેડો બતાવો
હા, સાર પૂરો કરતા નહીં કોઈ ભેંસો
સાહેબ, કરીએ તાર પૂરો તો નહીં કરતા.
તાન દુબળી દુબળી બહુ ઉભા તમે જોડે.
હું સાહેબ ઉભા જો આપણો
લેવડો તાણ અમારે કાકા કેટલું બધું કરવું પડે કયો.
પડી ગયું સાહેબ. હા તારી સાહેબ કરવું પડે બધું તાન.
હવે ખાલી તમારે સહી કરવાની હે, સહી કરી દો એટલે તમારે ફાઇલ ઓકે.
હા ઓય કહી દઉં સાહેબ તો.
ઓવો ઓવો લાલભા નામ ના તમારું?
ઓ લાલભા સાહેબ પૈસાની જરૂર બહુ હતી એટલે લોન કરવી પડી.
ના રે, બધાને જરૂર હોય તારા તારા બધું કરવું પડે કે. જો તમારે સહી કરી દો હોય આપણે નહીં તો
ઓ તારી હું લાલબા જમીન વેચવા ગાડી ખો.
એક આટલો
હા તાન
ના ના જીઠુભા
ભાઈ.
બે જ કરવા
તોય સહયોગ કરાવો તાન
જેઠુભા બે પર લોન કરી મીએ.
ભેંસ ઉપર લોન કરીએ.
ઓવા
ઓ તારી કેટલા કરાવી લાલબા?
એક લાખ ને વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર.
ઓવા
હા સાહેબ, મારે લોન કરવાની છે ભેંસો ઉપર.
તમારે જીના પર લોન કરવી હે?
બંધ ઠોકો લાલબા, તમારે એક લાખ ને વીસ હજાર ની લોન થાય તો મારે થા. હા સાહેબ,
હા
મારે લોન કરવાની છે.
તે કરી દઈએ તો ના પાડી.
તે શું ડોક્યુમેન્ટ જોવો એમાં?
ડોક્યુમેન્ટ તો જુઓ, તમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બેંકની ચોપડીની ઝેરોક્ષ, બરોબર, અને દૂધની ચિઠ્ઠી દાખલો,
હા હા રેશન. હા હા સાહેબ, એડો મરી જા તમને હો.
બરોબર.
લાલબા તમારા સાહેબ નો હા વાંધો નહીં સાહેબ હો,
ઓવા સ માજુરી.
હા એ તો ફોન કરજો, કરવાનું થાય તો આપણે કરી આલશું.
કરવાની જ છે, પાકા પાયે કરી જ દેવાની સાહેબ લોન.
ના કરી આલશું કાકા, તમારે અઠવાડિયામાં થઈ જાય, બરોબર?
હા હા
અને થઈ જાય એટલે હું ફોન કરું, બરોબર? એટલે ચેક કરતા આવજો તમે.
બરોબર. એ હારો હારો આવજો સાહેબ.
આવજો. હા.
વાત છે લાલભાઈ, એક લાખ ના વીસ હજાર ના માલિક થઈ જાય.
તમારે કોના પર લોન કરાવી હે?
મારે ભેંસ ઉપર લોન કરાવી હે.
તમારે તો કોનો ભેંસ?
ઓ તારી, એટલા હું અમે ડોબા રાખવા વાળા નહીં લાગતા? અલ્યા મુએ લાયો હું કળીનું ડોમેનું.
હા ચાના લાયા વળી
ઓ તારે લાયો કાલ હોદના તો લેવા ગયો તો.
એવું એમ? મને તો કોઈ ખબર નહીં તાન.
ઓ
તો કરી દો લોન.
લોન જ કરી એક લાખ ને વીસ હજાર ની.
વાત સાચી હ.
લો તા હું જઉં તા હો, મારા હજુ ઘણું કામ, લાકડો ચીરવાનો છે હજુ તો.
તો હેડ્યા એવું એમ?
ઓ
હારો તાર મારે કપા બાબા જવું.
હા, એક લાખ ને વીસ હજાર ની લોન કરવી તો હ થા થા જેઠુભા, બધું થા.
તો ચાલ લેવા જવાનું બાકી હ. આ છોકરો શીખર તો જતો રહ્યો હ. બસ રખડા ઊંચો નહીં આવતો. કોમનું તો એવાને કહેવાનું જ નહીં.
હા
ભાઈબંધના ઘર રખડવા જવાનું.
હું બકવાસ કરો શંભુજી,
હા જેઠુભા,
હું
આ બેહવાનું કરીએ.
બહુ ભેગી કરી નાખી હો ભેંસો બધું તો.
તાણ કરવી જ પડે ને તાણ. અત્યારે મહેનત વગર કોઈ નહીં.
એ સાચી વાત.
તમે તો એ ભૂલા પડી ગયા જેઠુભા.
હા હા, હું હમણાં જતો હતો, તમે બકવા કરતા હતા, હું કા શંભુજી ખબર લેતા હતી છે.
હા હા,
શું ચાલો છો બીજું?
પૈસા શાંતિ છે અને બેહવાનું કરીએ તાર પૂરો.
હા,
તાન
અને શું કહેવાય, દોવા દે નહીં દોવા જતી ભેસું ભેસું?
દોવા દે હન, દોવા દે હન.
હા
અરે બે તાન ગાય દોવા દે, બેહો દોવા દોહી.
હમ સારું સારું કહેવાય શંભુજી. હું કહેતો હતો વેચવા બેચવા નહીં કોઈ?
હા, વેચવાની હે?
હા,
આ બે વેચવાની જ છે.
ના હોય.
તાન
એટલે ભૂડો કહેતા હોય તો અમન અમે ક્યાં દલાલી નહીં?
વાત સાચી હા, પણ વયના દલાલી કોઈ કિંમત આવતા નહીં એટલે
અલ્યા હું શંભુજી તમે, અલ્યા હું માગે એવી કિંમત વાળા માણસો માં જોડે હી, ખાલી પૈસા માગો ને ભેંસ બતાવો ને પૈસા લઈ જાઓ તમે.
એટલે મારે કેવું હતું ખબર, કોઈના વેપારી હરખો ભાવ આલતા નહીં અને આમ તો તબેલામાં જાય ને તો હું માગે કિંમત મળી રહે, બીજું કોઈ નહીં. એટલે
એ સાચી શંભુજી, પણ મારા તો બાર બાર ના કોન્ટેક્ટ થી ઓયના નહીં, સુરત બાજુ, અમદાવાદ બાજુ ને મુંબઈ સુધી એ કોન્ટેક્ટ.
ઓહો, તો મારા વેચવાની વેચાવડાવો કો.
તાન અલ્યા કીધું જ ખરા, ખાલી થઈ જા હડો, હું કાલ લઈને જ આવું ઘરાક.
હા, વાહ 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 જેઠુભા હો, મારે આવું જ જોતું હતું યાર.
હોન પણ કહેતા નહીં તમે વળી.
એટલે બહુ વાયના કિંમત આલા છે ને એટલે નહીં કોઈને કહેતો.
અલ્યા વાયના આલી નીકળ આલસી તમારે. હારો હડો, હું લઈને આવું કાલ હો.
સારું સારું, વાહ વાહ, કોમ તો થઈ ગયું હો, જેવું જોતું હતું એવું કોમ તો થાય છે.
હા, એટલે સાહેબ કેટલા રહ્યા વાટ જોઈ જોઈને તો થાચી રે હું. નેટ ચોકઠું બાજ્યું અને સાહેબ મોડું કરી હાથે કરીને તો એના વાટ જોઉં હું. હા પૂંજાજી, બસ આ સાહેબની વાટ જોઈ રહ્યું.
તમે હવે બેઠા છો સાહેબ વળી તમારું કોમ પડ્યું?
તો અમારે કોમ હોય એટલે તમે જોઈ રહ્યા વાટ.
હે,
લોન કરાવીએ લોન.
લોન કરાવી હે?
હોવા જ તાન.
વાહ તારી.
હા હા સાહેબ, એટલે બહુ વાર કરી તમે સાહેબ.
વાહ, એટલે મોડું થઈ ગયું.
લો બધો કાગળિયો
ઓકે ને બધો
બધો કમ્પ્લીટ સાહેબ, જે માગે એ બધો લાઈન ભેગો કરે મેં.
બસ તાર કાગડે ઓકે હોય તો આપણે થઈ જા. હા
હા સાહેબ, આમ લોન સર પૈસા કેટલી વાર થાય આપતો?
હા, એ તો અઠવાડિયા મેં આવ્યો, ચાર દાડા મેં આવ્યો, છેલ્લામાં છેલ્લું અઠવાડિયું લાગે.
એવું તો પછી ઝટ કરજો ને.
ઓવ, હવે એ તો પ્રોસેસ કરવાની હેડ એમ થાય તાણ.
એ સાચી વાત.
સાહેબ મારે થા લોન
શું વાત છે પુંજાજી,
વાવ થાહન,
લો, મારા લોન થઈ તા તો ડોસી બોસી લાવો કે તાણી.
તમે કોના પર લોન કરાવીએ? એવું હોય સારું સારું કહેવાય. હા હડો તો બધું ખાવાનું કરી આલે હો.
હજુ આટલી ઉંમરે ડોશીને લાગુ
અરે હાડો,
હા તો કોઈ હરીનો લાલ જાગે છે મારા હમું.
હા પુંજાજી જોજો તમે આવી એ તો બધું થાળ હું કરી આલે, કાલ આવું ગયા તમારા હો.
વાપર્યું.
દાદુયા કરી છે પાછો.
પુંજાજી હારો હડો જો.
લોકો અલ્યા સાહેબ ને હમ મારી ઇજ્જત કાઢો, દોત પડી નાખ્યો અને મુआ વઠાના તો.
લે, પેલી ભેંસ બતાવો.
હડો સાહેબ, અરે બતાવો હડો.
શું કી
શું પૂંજાઈ તમારે? અલ્યા સાહેબ,
સાહેબ કરી આલો એમાં તારું તું શું ઢેખાડો નાખે છે?
અલ્યા હું તો કીધું દેખાવ નાખું, હું તમને કીધું ખરા કાલ બધો કાગળ તૈયાર કરજો, તમારે લોન કરી આલી હું.
હવે તું નહીં કરી આલ, હું મારા સાહેબ આગો ભેગો થયો.
એટલે સાહેબ મને ઓળખી, તમે નહીં ઓળખતા. તમે જો હું કાલ આવું હદના તમારે.
હજે જેઠુબા, કાશા બોધે તમે તો ઢોળો.
હા
હા,
હા કેટલા બધા જોવા છો? હા
ઓ જેઠુબા, ઓ
હા શંભુજી,
હા
અરે ભેંસ
હોવ
ઓ આ બે વેચવાની હે.
શંભુજી બંધો તમે સાહેબ જોવા દો પેલા.
હજે જેઠુબા, તમે વેચવાની એટલે વેચવાની, હું વેચવા પર લોન નહીં થાય
હા હા સાહેબ, એ મગજ સસકી ગયો, એ મારો ભાગ્યો હ.
એવું હોય એમ?
હોવ શંભુજી મારી વાત સાંભળો, હું કરતો ને એ કરવા દેજો, વચ્ચે બોલતા નહીં.
હા હા
તમે કીધું વાહ.
હારું હારું, પણ મોઢે માગે કિંમત આપી દો.
અલ્યા મોટા માગે કીધું જ ખરા તમને.
હા મુની બોલો.
જેઠુબા વાત કરો. હા, હાજર ઉભા રહો.
હા હા અલ્યા પાંચ મિનિટ કીધું શંભુજી, આવું હું
એ જેઠુબા, ઓ વાયા કોઈ યાર વાત તો આપણો યાર.
બે મિનિટ બે મિનિટ.
અરે ફોટા નહીં પડાવવા,
લે થઈ ગયું. આ ચમ આમ કરી રહ્યા હી?
એ સાહેબ બોલો ને, શું આ શંભુજી તમારે?
આ ફોટા ફોટા તેના પડાવો.
અલ્યા શંભુજી તમને ખબર ના પડે, આ તો આને મુંબઈ લઈ જવાની છે. અને હું શેઠ કહેવાય અને પેલા શેઠી, અને હવે તો મુંબઈ લઈ જાય તો વચ્ચે પોલીસ પોલીસ પકડે તો મારો હું બધું ગોઠવી લઉં, સમજી ગયા?
હા પણ હું ગોઠવી લોકો ખબર નહીં પડતી આમાં.
અલ્યા પોલીસ પોલીસ કેસ થાય, ધારો કે કતલખાનામાં ગાયો જોઈ ભેંસો જોઈ નહીં જતી, વચ્ચે હમણાં પકડી હતી ખબર હે બે દાડા મોરી પોલીસ વાળા.
હા ઓહો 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 પેલી મોટી ટ્રક પકડી દે.
હા એટલે સબૂત જો ના જોવા મારા, એ સબૂતના કારણે આ ફોટા પાડવા પડી.
હા હા પણ આપણો સિત્તેર હજારમાં કિંમત કરેલી હે.
હા સિત્તેર મણ.
ઓહો આ ફોટો પાડો કે ગમે તે કરો, હું એક રૂપિયો તો મને નહીં આલું.
અલ્યા અલ્યા કીધું કા સમજુ તો હિતે પાકા સમજો.
ઓહો પાછા
અને હે સાહેબ આપણે થઈ ગયું ને બધું?
ના, હા થઈ ગયો.
હા
હલો, ઘેર હતો.
હા શંભુજી,
એ કાકા સહી કરો. હા બોલ.
બીજો સાહેબ.
એક આટલા કરી દો, હું ફોન કરું રહો.
એ હું કરી તો ખબર નહીં પડતી. ગરીબ ફોટા પાડી કાગળ એમ સહયોગ કરી, આટલું બધું હોતું છે વળી.
અલ્યા શંભુજી હું બકો એકલા એકલા?
ઓ શંભુજી, એકલા એકલા બકો
અરે હું કરું, આ બે વેકાવું હું.
બે વેચે
ઓહો
સારું કહેવાય તે ભેંસ વેકો તેમાં શું ખોટું હ?
પણ બે વેકું એમાં ફોટા પાડશી કાગળ એવું કરશી કે હું કરાવી જેઠુબા કોઈ ખબર જ પડતી નહીં મન તો.
કોણ કરે?
એમાં પાછી મુંબઈ નીકળવાની હે
તો ભલે ગમે તે મેકલતા, કોણ વેચાવે?
જેઠુબા.
આપણા ગામડા
ઓહો
હા, જતા રહ્યો ધનુભા.
જહદન તાન જોઈએ.
ધનુભા, અરે બે વેકું.
હારી હારી હો શંભુ, ભે હારી હે, કિંમત આવશે એની હો.
હો સાહેબ.
કહું લે ધનુભા.
હા
અલ્યા તારી જબરજસ્ત ઉપરો આવ્યો તો દૂધ વેરવા આવી ગયા બે જણા લાલ્યો ભોડાની તો
લે, તમારે કોઈ ચિંતા જેવું નહીં, બરોબર? અઠવાડિયામાં થઈ જાય.
થઈ ગયા ને.
હવ
અરે હારો હારો તાન.
શું કરો સાહેબ આ તમે?
હા સાહેબ, તો લોન વાળા આવી.
હે?
તમે તો લોન કેમ નહીં કહેતા કે ભેંસ છે એમ કહો તમે તો.
અરે બે વેચું, લોન નહીં લેતો.
હા સાહેબ, લોન વાળા આવ્યા તો મેં લોન કરાવી.
કે હું તો લોન જ કરું કે.
વાપરી લો લો.
હે, આ તમે વેપારી નહીં સાહેબ?
ઓહો અલ્યા,
અરે મારા હું કઈ વેપારી કરું, હું તો આ ભેંસા ઉપર લોન કરી આલું હું.
ઓહો શંભુ, તું તો હું કહેતો હતો અલ્યા કે મારે આ બે મુંબઈ વેચવાની હે ને?
અરે જેઠુભા, આવું આ બધું.
હા તો મુંબઈ જ વેચવાની ને તે હું કીધું મુંબઈ જ વેચવાની છે.
ના હો, લોન થાય પણ વેચે છો નહીં ભેંસ, તમે ચોખ્ખું કહું ને.
એ સાહેબ તમારું કોમ નહીં, તમે જોજો હવે અહીંથી.
એ હું આ બધું ચોખટ કરો.
એમ તો સાહેબ જોય.
આ કે હું લોન કરું તો કે હું બે વેકાવડાવું?
અલ્યા સબ્બુજી
અલ્યા તું હું આ બે વેચવાની હોય ને તો એમાં ખાલી સરપંચ નો દાખલો જોવે, આ બધા કાગડે ના જોવે એમાં.
જો
અરે તાજે તમે ઈવન ભેંસ વેચવા નહીં, ભેંસ ઉપર લોન કરી.
અલ્યા
અરે પણ બે તો મારી હે.
ચોકાની જેઠુપાની નહીં.
ના મારી હે.
અલ્યા જેઠું પણ ઘેર તો ગોડું બકરી રાખતા નહીં, એ હું રાખી રે?
એ જેઠુભા, એ તો તમારી બે. હા હા, એ બે તો તમારી. હા,
સાહેબ, જે કાગળ આલી દેજો પાહો.
ઓહો, તારે કોકની ભેંસ ઉપર લોન કરાવી લે.
આ તો શંભુની જ બે હતા.
તો સાહેબ મારે તો હતા કશું હોય નહીં.
અલ્યા તમારે શરમ આપી જો, ઓલે આવું ફ્રોડ ના કરાય, ખબર પડે કે નહીં?
અને સાહેબ લોન તમે કરતા હતા, મારે જરૂર હતી તે કરાવી લોન.
આ તમે કાગડે પાછા લો,
અરે પણ કોકની બે પર તો લોન ના કરાય.
અરે શંભુ ઉદયની જો
લ્યો તમારા કાગળિયો પકડો. આ કાગળિયો બધો એવો ના લે, મારા મનથી કીવાની ભેંસ છે.
તમે તો
તો આ તારે એટલા સાહેબ તો લાંબી કરી લોન મારી.
કાગળિયા તો એના જ આવતા.
અરે કોકની ભેંસ ઉપર લોન કરીને મારા મરી જવું હે?
તમે ને તો બીજા સાહેબ કરશે, મારે લોન તો થાય નહીં થાય.
કોઈ ભાઈ ના કરી આલે આવી લોન.
ઓહો અલ્યા દારૂ તને ખબર પડે કે નહીં પડતી? આ તું આ શંભુની બે ઉપર લોન કરી, આ તો ફ્રોડ કહેવાય. અને આ કેસ કરે ને તો જેલમાં જવું પડે, હરિયાગણ તો થઈ જાય.
કેસ તો કરવાનો જ છું હું, કેસ તો કરવાનો જ છું.
અલ્યા શંભુ તું એ હું એ તો
કેસ કર કરો હોય તો. એટલે ધનુભા મારા ઘર અડધું પડ્યું એટલે મુકત થઈ જાય પાકા પાય, એટલે તું લોન કરવા બેઠો હતો.
અલ્યા એ તો ઘર ઉપર લોન કરવી છે, આ કોકની બેહો ઉપર લોન કરી તું.
એટલે જેઠિયા, એટલે ગામમાં તારો કોઈ વિશ્વાસ નહીં કરતો અને હું તારા પર વિશ્વાસ કરું તો વિશ્વાસઘાત કર્યો.
તો એમાં હું નવાઈ કરીએ, એટલે મારે કોમ થતું તો કરવો પડે તાર.
અલ્યા બોઘા દારૂડિયા તને કોઈ ખબર પડે? આ કોકની બેહો ઉપર લોન કરે તો આ કેસ કરશે તો જેલ થા હતા ને, અને આખી જિંદગી જેલમાં પડે રહે ને તારું ઘરે પડ્યું રહે.
ના દરબાર મને એવું કહેતો ખબર કે કરવી કે જો બે લાઈન કે એવી મારે લોન કરવાની છે.
અલ્યા કડવી હું લાવ કઢી ઓના આ ડખું તો આવતી જ નહીં.
હવે તો મારા વાલામાં ને કર.
ઉપર ઉપર
અને ધનુભા, હું કેસ તો એના પર કરવા જવાનો જ છું.
એટલે આ શંભુજી
અલ્યા શંભુજી તમને કોઈ ખબર પડતી નહીં. આ આ ઘર ઘરમાં કેસ ના કરવાના હોય, અમુક કેસ થાય તો સરકારનું ઘર ભરવાનું થાય અને આ આપણું ઘર વસૂટી જાય ઘરનું ઘરનું.
તો હું
એટલે કેસ કેસ બેસ ના કરવાના હોય ને, જે થઈ ગયું થઈ ગયું એ
તો હું કરું બીજું હવે તાર?
થઈ ગયો થઈ જા.
તો સમજાવશું અમે. ચલો
હા, મારું જીજે ચોવીસ ઓફીશીયલ. હા.